આપણે ત્યાં કાઠિયાવાડીની અંદર એક કહેવત છે કે બીજાના ભાણાની માખી ઉડાડવા કરતાં સૌથી પહેલાં પોતાના ભાણાનું ધ્યાન રાખવું. અને આ વાત આજનો આ જે વિડીયો છે એને બહુ સારી રીતે લાગુ પડે છે. ચેનલ પર નવા છો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો કદાચ આ ચેનલમાંથી તમને 1% પણ ફાઇનાન્શિયલ નોલેજ માટેનું કંઈ શીખવા મળે અને તમારા જીવનની અંદર કંઈક ડેવલપ કરી શકો તો. વાત કરીએ આજે આ વીમાની અને એના મહત્વની. વીમો શું છે અને એનું મહત્વ કેટલું વધારે છે એની વાત કરીએ. હવે એમાં સૌથી પહેલા આપણે સમજીએ વીમો. આ વીમો એ શું છે અને એ કામ કઈ રીતે કરે છે? તો કે વીમો એ એવો એક લેખિત કરાર છે. આ લેખિત કરાર છે જેમાં વીમા કંપની અને વીમા ધારક, વીમા પોલિસી હોલ્ડર, એ બે વચ્ચે એક એવો લેખિત કરાર છે, એક એવી શરત છે કે જેમાં બંને એ અમુક નિયમો, આ અમુક નિયમો અને શરતોનું પાલન કરવાનું હોય છે. એ કરાર એટલે વીમો અથવા તો વીમા પોલિસી. તમે જ્યારે કોઈ પણ વીમો લેવા જાઓ ત્યારે કંપની તમને પોલિસી આપે છે અને એ પોલિસી સાચવવાનું કહે છે. એ પોલિસી એટલે આ કરાર, બીજું કંઈ જ નહીં. એટલે કે આ લેખિત કરાર કે જેમાં કંપની અને પોલિસી ધારક એ બંને વચ્ચે લેખિત કરાર છે અને અમુક શરતોને આધીન એ બંને જોડાયેલા હોય છે શરતોનું પાલન કરવા માટે, અને એ લેખિત કરાર એટલે એ વીમો. હવે વાત કરીએ વીમાનું મહત્વ શું છે, કે આ લોકો મહત્વને સમજતા નથી ને એટલા માટે એ વીમાને સમજતા નથી. પણ હું તમને એક નાનકડી વાત સમજાવું કે હવે આજે કોઈ એક વ્યક્તિ છે અને એ વ્યક્તિ પોતાના ઘરનો વડીલ છે અથવા તો એનું જે સભ્ય છે 5 સભ્ય, એનું ફેમિલી આખું 5 સભ્યનું, અને એ 5 સભ્યમાં સૌથી વધારે અથવા તો એના ઉપર એના જે બાકીના 4 સભ્યો છે એ એના ઉપર નભે છે, એની આવક ઉપર નભે છે. અને ન કરે નારાયણને એ જો એ વ્યક્તિનું મૃત્યુ થાય અથવા તો કોઈ કારણસર કોઈ બીમારીને લીધે એ પથારીવશ હોય અને એની આવક બંધ થઈ જાય, તો એનો જે આ પરિવાર છે, આ પરિવાર એનું શું થાય, સૌથી પહેલા એ વિચારવાનું. અને બીજો મહત્વનો પોઈન્ટ કે આ પરિવાર છે એનું ભરણ પોષણ કરવા માટે એની પાસે બીજો ઓપ્શન શું છે? તો કે ઓપ્શનમાં કાંઈ જ નહીં. જો તેની પાસે વીમો કદાચ ન હોય ને તો શું કરવું જરૂરી છે? તો કે આ વ્યક્તિ અથવા તો આ પરિવારના કોઈ એક સભ્યને તરત જ કંઈક કામે લાગી જવું પડે, તો એ વસ્તુ એની આવક ચાલુ રહે અથવા તો એનું ભરણ પોષણ થઈ શકે. હવે કોઈ પણ બેકઅપ પ્લાન તમારી પાસે હોવો જોઈએ. એનું કારણ છે કે જો આ વ્યક્તિની આવક છે, એ આવક આ પરિવાર એના ઉપર નભતો હતો, પરંતુ હવે એની આવક બંધ થઈ ગઈ. આ આવક બંધ થઈ ગઈ તો હવે એના પરિવારનું ભરણ પોષણ કરવા વાળું કોઈ નથી. તો વીમો એક એવી કરાર છે, લેખિત કરાર છે કે જેમાં તમને વ્યક્તિના મૃત્યુ પછી અથવા તો આ મૃત્યુ પછી અથવા તો એની જે કઈ પાકતી મુદત છે, પાકતી તારીખ છે, એ તારીખે જે પ્રીમિયમ અથવા તો જેટલાનું વળતર એને લીધેલું હોય એટલા નાણાં એને પાછા મળતા હોય છે. અને એનો મેઇન બેનિફિટ એ રહે છે કે માની લો કે તમારી આવક આજે 10,000 રૂપિયા છે, પરંતુ એના આધારે તમે 1 લાખ રૂપિયાનો વીમો લીધેલો છે, પરંતુ તમને ખબર છે કે ભાઈ મારા પરિવારના ભરણ પોષણ માટે 10,000 રૂપિયાની જરૂર દર મહિને પડે છે, પરંતુ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને વ્યક્તિ હાજરમાં નથી તો એના પરિવારને અમુક સમય સુધી એનું જીવન ગુજરાન ચલાવવા માટે આ 10,000 રૂપિયા લેખે 10 મહિના સુધી ચાલે, અથવા તો એ પોતાનું કોઈ સેટલમેન્ટ અથવા તો કોઈ બીજું કામ ન ગોતી લે ત્યાં સુધી આ 1 લાખ રૂપિયાનું એને કવર જેણે પ્રીમિયમ ભર્યું હોય છે એ એને કામ લાગે છે. અને વીમાનું મહત્વ જ એટલા માટે છે કે પરિવારનો કોઈ સભ્ય, કોઈ વડો કે જેના ઉપર આખો પરિવાર નભે છે, એ પરિવાર જે સભ્ય છે એ સભ્ય વયો જાય, એક્સપાયર થઈ જાય, પછી એના સભ્ય, એના જે પરિવાર છે એને કંઈક ભરણ પોષણ કરવા માટે શું કરવું જોઈએ, અને એટલા માટે આ વીમો જરૂરી છે. સો આજનો આ વિડીયો વીમો અને એનું મહત્વ સમજાવે છે, ખાસ સમજજો. અને આ વાત વીમો કોને જરૂરી છે એ આગળના વિડીયોમાં આપણને સમજશું, પરંતુ ખાસ મારી રિક્વેસ્ટ એ રહેશે કે મિડલ ક્લાસને આ વસ્તુ સમજવી બહુ જરૂરી છે, કારણ કે તમારી પાસે કેટલા બધા ઓપ્શન હશે ખર્ચ કરવાના, પરંતુ આવકના લિમિટેડ સોર્સિસ હશે અને એ બચાવીને કઈ રીતે આગળ કામ કરવું એના સોર્સિસ લિમિટેડ હશે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.